ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા બે રીઢા આરોપીઓની ધરપકડ કરી ચોરીના કુલ છ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે.
ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે બાતમી મળી હતી કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ ઉમેશ દયાળભાઈ બગડિયા ચોરી કરેલ ઇલેક્ટ્રિક વાયર બંડલો સાથે બાઇક લઈ ચાવજ ગામથી ભરૂચ ઝાડેશ્વર ચોકડી તરફ આવે છે. જે બાતમીના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી તેની કડક પૂછતાછ કરતા આરોપીએ ચોરીના અનેક ગુનામાં સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. આરોપીએ ચાવજ ખાતે આવેલ શ્રી વૃંદાવન વિલા સોસાયટીના બંધ મકાનની પાછળની બારી તોડી ઘરમાં પ્રવેશ કરી ઇલેક્ટ્રિક વાયરોના અલગ અલગ સાઇઝના વીસ બંડલની ચોરી કરી હતી. આ ઉપરાંત અગાઉ ચાવજ ગામની અલગ અલગ સોસાયટીમાંથી તેમજ અંકલેશ્વર જીઆઈડીસી ભરૂચ શ્રવણ ચોકડી પાસેથી બાઇકની પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓ ઉમેશ દયાળભાઈ બગડિયા રહે નવા કાંસિયા ગામ ટેકરા ફળિયું તાલુકો અંકલેશ્વર અને નવલ ચંદુભાઈ ભાભોર રહે મંગલમૂર્તિ સોસાયટી પાસે આવેલ ઝૂંપડપટ્ટીમાં અંકલેશ્વરની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચાર લાખ તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ચોરીના છ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળ.